પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે દ્વાદશ જ્યોતિર્લિંગમાં પ્રથમ ગણાતા સોમનાથ મંદિર ખાતે ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. ભાવિકોને દર્શન માટે કોઈ અગવડતા ન પડે તે માટે શાંતિપૂર્વક દર્શન થાય તે માટે તંત્ર દ્વારા વ્યાપક વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય અને જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની આગેવાનીમાં વિવિધ વિભાગોના અધિકારીઓએ મંદિર અને આસપાસના પરિસરની મુલાકાત લઈ સુરક્ષા, સલામતી અને વ્યવસ્થાઓની ચકાસણી કરી. જિલ્લા વહીવટી તંત્રએ ટ્રાફિક, આરોગ્ય સેવાઓ, ફર્સ્ટ એડ ડેસ્ક, પૂછપરછ ડેસ્ક, પ્રસાદ અને ભોજનની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરીને કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપી.
સોમનાથ મંદિરે શ્રાવણ મહિનાની જે સુરક્ષાની તૈયારી છે એ આજે અમારી કલેક્ટર સાહેબ સાથે પણ મિટિંગ હતી, મંદિર ટ્રસ્ટ સાથે પણ મિટિંગ હતી અને સ્થાનિક પોલીસ, મંદિર સુરક્ષા તંત્ર તમામ રીતે શ્રાવણ મહિનાના કામગીરી માટે તૈયાર છે. મૂળ જે મુદ્દાઓ છે અમારા એ જ કે જેટલા પણ સિક્યુરિટી સાથે જોડાયેલા લોકો છે, એમાં પોલીસ છે અને મંદિરનું તંત્ર છે, એ એમનું બિહેવિયર બરાબર રહે, લોકોને મદદરૂપ થવાની ભાવના સાથે આ બંદોબસ્ત કરે.